છોટાઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવાએ અંબાલા ગામેથી વિકાસ સપ્તાહનો શુભારંભ કરાવ્યો. રાજ્ય સરકાર દ્વારા તારીખ 7થી 15 ઓક્ટોબર 2025 દરમિયાન વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે ગુજરાતની સંકલ્પ સિદ્ધિની આ બહુવિધિ વિકાસ યાત્રા અને જનહિતકારી સુશાસનની ગાથા જન જન સુધી ઉજાગર કરવામાં આવશે. જેના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લામાં અંબાલા ગામેથી વિકાસ સપ્તાહ 2025નો શુભારંભ સાંસદ શ્રી જસુભાઈ રાઠવાએ કરાવ્યો હતો. આ પ્રસંગે જસુભાઈ રાઠવાએ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના દ્વારા અમલમાં મૂકવામાં આવેલા વિવિધ યોજનાની વિસ્તૃત માહિતી આપી હતી. તો એ પ્રધાનમંત્રી આવાસ યોજના, ઉજ્જવલા યોજના, કિસાન સન્માન નિધિ, આયુષ્યમાન કાર્ડ, ધરતી આબા જન ઉત્કર્ષ અભિયાન જેવી અનેક યોજનાઓના સફળતાપૂર્વક અમલીકરણની ચર્ચા કરી હતી. આ વિકાસ સપ્તાહની મુખ્ય હેતુ છેવાડાના ગામ, છેવાડાના માનવી સુધી સરકારની વિવિધ યોજનાઓની જાણકારીને લાભો પહોંચાડવાનો છે. વિકાસ સપ્તાહ 2025ની ઉજવણીમાં ખેતીવાડી વિભાગની યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, વાલી દીકરી યોજના જેવી અનેક યોજનાઓના લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે સહાય વિતરણ કરવામાં આવી હતી. અંબાલા ખાતે 10 ગામોના પીવાના પાણીના ટેન્કરો મહાનુભાવોના દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યા હતા. ભારતના જવાબદાર નાગરિક તરીકે રાષ્ટ્ર પ્રથમના મંત્રને જીવન મંત્ર બનાવવા સામૂહિક ભારત વિકાસ પ્રતિજ્ઞા લીધી હતી. મહાનુભાવોના હસ્તે એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, મદદનીશ કલેક્ટર સુશ્રી મુસ્કાન ડાંગર, ડીઆરડીએ નિયામક શ્રી કેડી ભગત, જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવા, કારોબારી સમિતિના ચેરમેન શર્મિલાબેન રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, સરપંચશ્રીઓ, અન્ય પદાધિકારીઓ, અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
સૌને નમસ્કાર. સમગ્ર ગુજરાતની અંદર વિકાસ સપ્તાહ ઉજવાઈ રહ્યું છે, ત્યારે આજે છોટાઉદેપુર જિલ્લામાં પણ અંબાલા ગામથી શરૂઆત કરવામાં આવી અને આ વિકાસ રથ દ્વારા સમગ્ર જિલ્લાની અંદર આ વિકાસ રથ ભ્રમણ કરશે અને યોજનાકીય માહિતી આપશે તથા વિકાસ કાર્યોનું મૂલ્યાંકન કરશે. આજના તબક્કે માન્ય કલેક્ટર શ્રી, માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રી, માન્ય નિયામક શ્રી અને નાયબ કલેક્ટર શ્રી, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, કારોબારી અધ્યક્ષ, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન અને જિલ્લાના આરોગ્ય સમિતિના ચેરમેન અને ભારતીય જનતા પાર્ટીના તમામ પદાધિકારીઓ ઉપસ્થિત રહી અને આ રથને આજે પ્રસ્થાન કરાવ્યું છે.